અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. કોંગ્રેસ નેતા દર્શન નાયકે લખ્યો મુખ્યમંત્રીને પત્ર. ભાઠાના લો લાઇન એરિયામાં બિનખેતીના હુકમો રદ કરવા માટે લખાયો છે પત્ર. હાલ ભાઠા ખાતે તાપી નદીના કિનારે પાળા યોજનાની જોગવાઈનો ભંગ કરી માટી પુરાણ કરીને કન્સ્ટ્રક્શન ચલાઈ રહ્યું છે, ત્યારે ભાઠાના તાપી નદીના કિનારે 1000થી 1200 વીઘા ગૌચર જમીન છે. આ ઉપરાંત 300થી 350 વીઘા જમીન આવેલી છે. ત્યારે ભૂતકાળમાં ગ્રામજનો આ જમીન પર ખેતી કરતા હતા અને સમગ્ર વિસ્તાર તાપી નદીના ફ્લડ પ્લેટ ઝોનમાં આવે છે. અહીંયા વધારે વરસાદ થાય તો પાણીનો નિકાલ નદી મારફતે દરિયામાં થતો હોય છે. ત્યારે ભાઠાના બ્લોક નંબર 608 અને 628 વાળી જમીનમાં બાંધકામ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, તો કમ્પાઉન્ડ વોલ સહિતનું કાયમી બાંધકામ પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ સર્વે નંબરમાં બાંધકામ બાબતેનો નકારાત્મક અભિપ્રાય સિંચાઈ વિભાગ તરફથી પણ આપવામાં આવ્યો છે. બાંધકામ માટે સિમેન્ટના પાળાઓ તેમજ ઊંચા લેવલ સુધી માટી પુરાણ કરાયું છે. ત્યારે હાલ આ બ્લોક બિનખેતી કરી દેવામાં આવ્યો છે. જોકે અગાઉ 15 વર્ષ પહેલા તાપી નદીના વહનની ક્ષમતા 10 લાખ લીટર પાણીની હતી, પરંતુ હાલ 3 લાખ લીટરની રહી ગઈ છે. ત્યારે બિનખેતીનો હુકમ રદ કરવા બાબતે દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે.
અગાઉના સમયમાં ચોમાસામાં જ્યારે પૂર આવતા હતા ત્યારે ડેમમાંથી લાખો ક્યુસેસ પાણી છોડવામાં આવતું હતું અને એના અંતર્ગત આ પાણી સીધું તાપી નદીમાંથી દરિયામાં પસાર થતું હતું અને એની કેપેસિટી લગભગ 10 લાખ ક્યુસેસની હતી. સમયાંતરે કાંઠા વિસ્તારમાં સુરતની આજુબાજુમાં રહેતા લોકોએ અને ખાનગી જમીન ધારણ કરતા આજુબાજુમાંથી ભાઠા ભાટપોરની આસપાસ જે તાપી નદીનું સંગમ સ્થાન છે, જ્યાં સમુદ્રમાં પાણી ભેગું થાય છે, એ ભાઠા ભાટપોર વિસ્તારમાં લગભગ 300 વીંગા જેટલી જમીન એ ખાનગી જમીન અને 1200થી 1500 વીંગા જેટલી બેટની જમીનો આવેલી છે. ત્યાં ભૂતકાળમાં આ ગામના ખેડૂતો ખેતી કરતા હતા, આકાશી ખેતી કરીને અને ચોમાસામાં ઢોરોનું ચરણ કરતા હતા. આના અનુસંધાનમાં ભાઠા ભાટપોર ગામના લોકોએ કલેક્ટરશ્રી માંડી મુખ્યમંત્રીને પ્રધાનમંત્રીને પણ પત્ર લખ્યો હતો. હમો દ્વારા પણ હાલમાં જ માન્ય કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી અને રજૂઆતના અંતર્ગત ઓલપાડ પ્રાંતને તપાસ સોંપવામાં આવી હતી અને તપાસ અંતર્ગત જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે સીઆરઝેડનો એનો ભંગ થતો છે અને આ એના અંતર્ગત તાપી નદીની 30 મીટરથી 150 મીટર સુધીનું બાંધકામ છોડીને બાંધકામ કરવાનું હોય, પણ એમાં પણ બાંધકામ કરી દેવામાં આવ્યું છે, એનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. આ ખાનગી જમીનોમાં પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સ્લેગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પાળા બનાવી દેવામાં આવ્યા છે.